પારડી પોલીસે કારમાં દારૂ લઈ જતા પતિ પત્ની સહિત ચારની કરી ધરપકડ. વિદેશી દારૂનો જથ્થો રૂપિયા 2,90,000 અને કાર મળી કુલ્લે રૂપિયા 6,15,000નો મુદ્દામાલ કર્યો જપ્ત. નવરાત્રી તહેવારને લઈ પારડી પોલીસ મથકના પીઆઈ જીઆર ગઢવીના માર્ગદર્શન હેઠળ તેમના head constable Kanjibhai, police constable Ashish Sandeepbhai સહિતની ટીમ પેટ્રોલિંગમાં ફરી રહી હતી. જે દરમિયાન બાતમી આધારે પારડી નેશનલ હાઈવે નંબર 48 વલ્લભ આશ્રમ સ્કૂલ સામે બાતમી આધારે પોલીસે સિયાઝ કાર નંબર GJ 15 CG 5794ને રોકી તલાશી લીધી હતી, જેમાં ડ્રાઇવિંગ સીટ, પાછળની સીટ અને ડિક્કીમાંથી 25 પૂઠાના બોક્સમાં 1212 બોટલ, જેની કિંમત રૂપિયા 2,90,256નો જથ્થો મળી આવ્યો હતો. જેથી પોલીસે કાર ચાલક ચિત્તાર્થ ઉર્ફે ચિંટુ ઉર્ફે ચિરાગ ભરતભાઈ રાંદેરી, ઉંમર વર્ષ 30 અને તેની પત્ની પ્રવીણાબેન, ઉંમર વર્ષ 29, બંને રહે નાનપુરા માછીવાડ સુરત, તેમજ ચિતેશભાઈ અનિલભાઈ રાણા, ઉંમર વર્ષ 26, પિયુષભાઈ સુભાષભાઈ પટેલ, ઉંમર વર્ષ 29, રહે સુરત અથવા લાઇન્સની ધરપકડ કરવામાં આવી છે અને પોલીસે દારૂ અને કાર મળી કુલ્લે રૂપિયા 6,15,000નો મુદ્દામાલ જપ્ત કરી આ હેરાફેરીમાં સંડોવાયેલો અજય અને જીતુ જયંતિ નાયક રહે સુરત કતારગામને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે અને આ કેસની વધુ તપાસ પારડી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે.